મિત્રો, આજે આપણે ધોરણ સાત એકમ આઠ સંમેય સંખ્યાઓ તેમાં બીજું સત્ર પ્રયત્ન કરો પેજ નંબર એકસો ચોત્રીસથી એકસો ઓગણચાલીસનું સોલ્યુશન જોઈશું, બરાબર? હવે એમાં પહેલાં જ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે નીચેની સંખ્યાઓના સરવાળા કરો. હવે સરવાળા કરવા માટે જો અહીંયા બંનેનો છેદ સરખો છે, બરાબર? તો જે છેદ સરખો હોય તો જે છેદ હોય ને એ જ આપણો લસા થશે, બરાબર? હવે જો લસા અને છેદ સરખો હોય તો અંશ જે હોય એ જ લખી દેવાનો, અંશમાં કોઈ ફરક પડે નહીં. એટલે આનો અંશ માઇનસ તેર છે અને આનો વત્તા છ. યાદ રાખજો, લસા અને છેદ સરખો હોય, જેમ કે જો આનો છેદ સાત છે, લસા સાત છે, એટલે કશું ખૂટતું નથી, તો અંશ જે હોય એનો એ જ લખીશું, બરાબર? ફરીથી આપણે જે લસા લીધો હતો એ પહેલાં આપણે લખી દેવાનો છે છેદમાં સાત, અને ઉપર શું થાય તો અહીંયા માઇનસ છે ને આ પ્લસ છે, એટલે માઇનસ પ્લસ માઇનસ થાય, તેરમાંથી છ જાય સાત, મોટી માઇનસ છે એટલે જવાબ માઇનસ સાત આવશે અને છેદમાં સાતના સાત લખીશું, બરાબર? સાત સાત ઉડી જાય એટલે જવાબ શું થશે? માઇનસ એક થશે. શું થશે? માઇનસ એક, બરાબર? એ રીતે અહીંયા જોઈએ તો આમાં એ બંનેનો છેદ પાંચ છે, એટલે આપણે લસા કેટલો થશે? તો લસા પાંચ જ થશે, બરાબર? હવે જો હમણાં જ મેં તમને કીધું હતું કે લસા અને છેદ સરખો હોય, લસા અને છેદ સરખો હોય તો અંશ જે હોય એનો એ જ લખવાનો છે, એટલે કે આ ઓગણીસ છે તો આપણે ઓગણીસ જ લખીશું અહીંયા, બરાબર? અને અહીંયા શું થશે તો પ્લસ છે આ અને આ માઇનસ છે, તો પ્લસ માઇનસ માઇનસ થશે એટલે માઇનસ સાત થશે, બરાબર? હવે શું કરવાનું છે આપણે, જુઓ તમે, તો હવે આપણે અહીંયા પહેલાં ઓગણીસમાંથી સાત બાદ કરવાના, એટલે જે હોય આપણો જવાબ થશે. કેટલા થશે? તો ઓગણીસમાંથી સાત જાય તો વધશે બાર અને લસા આપણે પાંચના પાંચ હતા, બરાબર? હવે આ આ આપણો જવાબ થશે. આનો મિશ્ર અપૂર્ણાંકમાં તમારે લખવો હોય તો તમે લખી શકો છો, બરાબર? કેટલો આવશે? તો પાંચ દુ દસ, બે પૂર્ણાંક બે છેદમાં પાંચ જવાબ આવશે. આગળ જોઈએ હવે આપણે અહીંયા શું કહે છે કે આ રીતે અલગ અલગ છેદ હોય તો કેવી રીતે સરવાળા કરશો? તો જો અહીંયા અવિભાજ્ય સંખ્યા હોય તો લસા એમનો ગુણાકાર જેટલો થાય, આ ખાસ યાદ રાખજો. તો અહીં લસા કેટલો થશે? તો સાત તાલી એકવીસ લસા થશે. આ આપણે ઓલરેડી શીખીને આવ્યા છે છઠ્ઠા ધોરણમાં, એટલે તમને આવડતું જ હશે, બરાબર? હવે શું થાય તો પહેલાં શું કરવાનું, અંશ લખી દેવાનો કે ભાઈ આનો માઇનસ ત્રણ છે તો માઇનસ ત્રણ લખી દીધા અને આમાં વત્તા બે છે તો વત્તા બે લખી દીધા, બરાબર? આ હવે શું કરીશું આપણે? તો જો અહીંયા સાતનો ઘડિયો બોલવાનો કે એકવીસ ક્યારે આવે? આમ તો લસા ગુણાકાર લીધો હોય ને તો અંશમાં ક્રોસમાં મૂકી દેવાય, આ ત્રણ અહીં મૂકી દેવાનો અને આ સાત અહીં મૂકી દેવાનો. અને આપણે જનરલી પ્રથા પ્રમાણે જોઈએ તો સાતના ઘડિયામાં એકવીસ ક્યારે આવે? તો સાત તાલી એકવીસ. ત્રણના ઘડિયામાં એકવીસ ક્યારે આવે? તો ત્રણ સત્તુ એકવીસ, બરાબર? ખબર પડી તમને? સાત તાલી એકવીસ પેર બની ગઈ ને, ત્રણ સત્તુ એકવીસ અને આ લખ્યા હતા અંશ. હવે આપણે જે પહેલાં લસા હતો એકવીસ એ તો લખી જ દેવાનો. હવે શું થશે? તો માઇનસ ત્રણ ગુણ્યા ત્રણ એટલે ત્રણ તાલી નવ, માઇનસ નવ થશે. અહીં શું થશે? સાત દુ ચૌદ, બરાબર? હવે શું થશે જોઈએ આપણે, તો પહેલાં જે આપણે લસા લખીએ તો એ તો લખી જ દેવાના, આ પ્લસ અને આ માઇનસ એટલે અસમાન ચિહ્ન એટલે બાદ બાકી થાય, તો ચૌદમાંથી નવ જાય તો કેટલા વધશે? તો પાંચ વધશે, બરાબર? આ રીતે આપણો જવાબ થશે. અહીં શું થશે આપણે અહીં જોઈએ હવે આપણે, તો અહીં આપણે શું કરવાનું છે? જો તમે અહીંયા છ છે અને અગિયાર છે, એક અવિભાજ્ય છે અને એક વિભાજ્ય છે. આવું હોય તો જો અવિભાજ્ય અગિયાર છના ઘડિયામાં અગિયાર આવે ના આવે તો લસા આપણે કેટલા લખશો? એના ગુણાકાર જેટલો, અગિયાર છ છાસઠ થશે લસા કેટલો? છાસઠ. હવે આપણે અંશ જે હોય એ લખી દેવાના, જેમ કે અહીંયા આનો આનો અંશ કેટલો છે? માઇનસ પાંચ, બરાબર. આનો અંશ કેટલો છે? તો આમાં માઇનસ ત્રણ લઈશું, કેમ? કારણ કે પ્લસ માઇનસ માઇનસ થશે એટલા માટે, બરાબર. તો અહીંયા માઇનસ ત્રણ આવશે. હવે શું કરવાનું છે? તો છના ઘડીએ એમ છાસઠ ક્યારે આવે? તો છ અગિયાર છ છાસઠ, તો અહીંયા આપણે અગિયાર લખવાના રહેશે. પેર બનાવવાની એમ ઘડિયાની આખી. હવે અગિયારના ઘડી એમ છાસઠ ક્યારે આવે? તો અગિયાર છ છાસઠ થશે, બરાબર. આમ તો ગુણાકાર લીધા હોય તો તમે ક્રોસમાં મૂકી દો તો તો પણ ચાલશે. હવે જોઈએ આપણે છાસઠના છાસઠ લખીશું, અગિયાર પાંચ પંચાવન, બરાબર. માઇનસ છે એટલે માઇનસ પંચાવન. એ રીતે અહીંયા પણ માઇનસ છે, છ તાલી અઢાર એટલે માઇનસ અઢાર થશે, બરાબર. લસા છાસઠના છાસઠ લખી દો, બંને માઇનસ છે, સમાન ચિહ્નો છે એટલે સરવાળો થશે. તો પંચાવન અને અઢારનો તમારે સરવાળો કરવો પડશે અને એ તમારે થશે માઇનસ તોતેર જવાબ, બરાબર. તો મિશ્ર અપૂર્ણાંક કરવો હોય તો કરી શકાય છે, બરાબર. કેવી રીતે? તો છાસઠ એકા છાસઠ માઇનસ એક, હવે છાસઠમાં ઉમેરવા પડશે તમારે, છાસઠ એકા છાસઠ માઇનસ છાસઠ, છાસઠમાં કેટલા ઉમેરો તો તોતેર થાય, તો સાત, બરાબર. આ રીતે આપણો જવાબ થશે. આગળ જોઈએ આપણે પેજ નંબર એકસો પાંત્રીસ ઉપર આપેલો છે કે વિરોધી સંખ્યાઓ લખો. વિરોધી તો માઇનસ ત્રણ છેદમાં નવ. જો વિરોધી સંખ્યાનો અર્થ શું થાય? તો જે ઋણ હોય એને ધનમાં લખવાનું, ધન હોય આપણે ઋણમાં લખવાનું, બરાબર. તો અહીં શું થશે? જો તો માઇનસ ત્રણ છેદમાં નવની વિરોધી સંખ્યા ત્રણ છેદમાં નવ, બરાબર. ખબર પડી તમને? જે ઋણ હતા એ શામાં લખ્યા આપણે? ધનમાં લખ્યા. જે ધન હોય આપણે ઋણમાં લખવાનું. એ રીતે બીજી જોઈએ આપણે માઇનસ નવ છેદમાં અગિયારની વિરોધી સંખ્યા કેટલી થાય? તો નવ છેદમાં અગિયાર. જો તમે સંખ્યા બદલવાની નથી, માત્ર ચિહ્ન બદલવાનું છે. ઋણ હોય તો ધનમાં લખવાનું અને ધન હોય તો ઋણમાં. જો પાંચ છેદમાં સાતની વિરોધી સંખ્યા કઈ? તો પાંચ છેદમાં સાત તો આપણે સંખ્યા બદલવાની નથી, પણ આ ધન છે તો આપણે ઋણમાં લખીશું, માઇનસ પાંચ છેદમાં સાત આવશે, બરાબર. એ રીતે બે પૂર્ણાંક એક છેદમાં પાંચની વિરોધી સંખ્યા કેટલી થાય? તો આ ધન છે તો આપણે ઋણ લખીશું કે ભાઈ માઇનસ બે પૂર્ણાંક એક છેદમાં પાંચ, બરાબર. બહુ જ સહેલું છે વિરોધી સંખ્યામાં. અગાડી જવા દઈએ આપણે કે પ્રયત્ન કરો. પેજ નંબર એકસો છત્રીસ ઉપર આપેલો છે કે ભાઈ આ રીતની બાદબાકીનો જવાબ શોધો. તો આપણે શું કરવાનું? જો નવ અને પાંચનો લસા લઈ લેવાનો. નવ પાંચ કેટલા થાય? તો પિસ્તાલીસ. તો અહીંયા લસા પિસ્તાલીસ આવશે. ખબર ના પડે તો તમારે લસાની ટેકનિકથી શોધી શકો છો, બરાબર. હવે અહીંયા આપણે અંશ લખીશું, આનો અંશ આવશે સાત અને આનો અંશ આવશે માઇનસ બે, બરાબર. હવે શું થશે? તો જો નવના ઘડિયામાં પિસ્તાલીસ ક્યારે આવે? તો નવ પાંચ પિસ્તાલીસ, એટલે અહીંયા આવશે પાંચ, બરાબર. પાંચના ઘડિયામાં પિસ્તાલીસ ક્યારે આવે? તો પાંચ નવ પિસ્તાલીસ. હવે ફરીથી આપણે જે લસા હતો એ તો લખી જ દેવાનો પિસ્તાલીસ. હવે ઉપર ગુણાકાર શું થાય? તો સાત પંચું પાંત્રીસ થશે, બરાબર. અહીં ગુણાકાર કેટલો થાય? તો નવ દુ અઢાર, એટલે માઇનસ અઢાર થશે, બરાબર. પાછા આપણે પિસ્તાલીસના પિસ્તાલીસ લસા લખી દેવાના. આ પ્લસ છે, પાંત્રીસમાંથી અઢાર તમારે બાદ કરવા પડશે. પાંત્રીસમાંથી અઢાર બાદ કરો તો કેટલા વધે? તો જવાબ વધશે સત્તર. તો આ આપણો જવાબ થશે, બરાબર. આગળ જોઈએ બીજો. આમાં જો બે પૂર્ણાંક એક છેદમાં પાંચ એ મિશ્ર અપૂર્ણાંક છે, એટલે પહેલાં એને અશુદ્ધમાં ફેરવવો પડે, પછી જ દાખલો ગણાય, બરાબર? તો અહીંયા જો પાંચ દુ દસ, દસને એક અગિયાર છેદમાં પાંચ થશે, બરાબર? અને આ માઇનસ અંદર એ માઇનસ, એટલે માઇનસ માઇનસ પ્લસ એક છેદમાં ત્રણ થશે. હવે પાંચ અને ત્રણનો લસા લઈએ તો પાંચ તાલી પંદર લસા થશે. કેટલો થશે? પંદર, બરાબર? અંશ લખી દઈએ પહેલાં, આને અગિયાર લખીએ અને આનો વત્તા એક, બરાબર? ચલો અગિયાર, તો પાંચના ઘડિયામાં પંદર ક્યારે આવે? તો પાંચ તાલી પંદર થશે. ત્રણના ઘડિયામાં પંદર ક્યારે આવે? તો ત્રણ પાંચ પંદર થશે. ખબર પડી તમને? જો પાંચના ઘડિયામાં પંદર, પાંચ તાલી પંદર, ત્રણના ઘડિયામાં પંદર, ત્રણ પાંચ પંદર. હવે જવાબ લખે, પહેલાં લસા જે લખે તો એ લખી દઈએ આપણે. અગિયાર તાલી તેત્રીસ જવાબ આવશે અને અહીંયા પાંચ એકા પાંચ આવશે, બરાબર? હવે ફરીથી લસા જે લખે તો એ લખી દઈએ આપણે પંદર અને તેત્રીસ વત્તા પાંચ એટલે બેનો સરવાળો કરવાનો છે. તેત્રીસમાં પાંચ કેટલા થાય? તો પાંચ તેના આઠ, અડત્રીસ જવાબ થશે, બરાબર? હવે આનો આપણે મિશ્ર અપૂર્ણાંક લખીએ તો પંદર દુ ત્રીસ, બરાબર? પંદરના પંદર લખવાના, ત્રીસમાં કેટલા ઉમેરો તો અડત્રીસ થાય, તો આઠ. આ રીતે આનો મિશ્ર અપૂર્ણાંક થશે, બરાબર? તો આ રીતે આપણે બાદબાકી પણ કરી શકીએ છીએ સંમેય સંખ્યાની. આગળ જો જવાબ શું આવી શકે છે એવું કંઈ ગુણાકાર બતાવેલા છે, બરાબર? ગુણાકાર પૂછાય તો અંશ અંશનો ગુણાકાર કરવાનો અને છેદ છેદનો. જેમ કે અંશ અંશનો શું થાય? તો માઇનસ ત્રણ ગુણ્યા સાત થશે અત્યારે, બરાબર? માઇનસ ત્રણ ગુણ્યા સાત અને છેદમાં પાંચ આવશે, બરાબર? જેમાં પૂર્ણાંક સંખ્યા હોય ને એના છેદમાં કશું નથી તો આપણે એક માનવાનું છે, એ ખાસ ધ્યાન આપજો, બરાબર? હવે કશું ઉડે છે ના, તો માઇનસ ત્રણ છેદમાં સાત એટલે સાત તાલી એકવીસ, માઇનસ એકવીસ અને નીચે પાંચના પાંચ લખવાના છે. આને મિશ્રમાં કરવું હોય તો કરાય, પાંચ ચાર વીસ, બરાબર? પાંચ ચાર વીસ, પાંચના પાંચ કરી દેવાના અને વીસમાં કેટલા ઉમેરે તો એકવીસ થાય, તો એક, બરાબર? એ રીતે આગળ જોઈએ હવે આપણે બીજો, તો ઉપર ઉપર ગુણાકાર માઇનસ છ ગુણ્યા માઇનસ બે અને નીચે પાંચના પાંચ, ઉપર માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ થઈ જશે, એટલે છ દુ બાર, બરાબર? અને નીચે પાંચના પાંચ લખવાના છે. આમાં પણ મિશ્ર પૂર્ણાંક કરવું હોય તો પાંચ દુ દસ કરીએ, બરાબર? દસમાં બે ઉમેરો તો બાર થઈ જાય ને નીચે પાંચના પાંચ, બરાબર? આવું આપણે કરતા હતા મિશ્ર પૂર્ણાંક ફેરવવાનું. ચલો આગળ જોઈએ, અંશ અંશનો ગુણાકાર કરીએ તો માઇનસ ત્રણ ગુણ્યા એક થશે અને નીચે ચાર ગુણ્યા સાત થશે, બરાબર? કશું ઉડતું નથી એટલે ગુણાકાર જ લખી દેવો પડશે. માઇનસ ત્રણ એકા ત્રણ એટલે માઇનસ ત્રણ અને સાત ચાર અઠ્યાવીસ, બરાબર? અશુદ્ધ અરે શુદ્ધ અપૂર્ણાંક છે એટલે આમાં કશું મિશ્રમાં ના ફેરવાય પાછું હો. ચલો બે ગુણ્યા માઇનસ પાંચ અને અહીંયા ત્રણ ગુણ્યા નવ, કશું ઉડતું નથી એટલે ગુણાકાર જ લખવો પડશે, બરાબર? પાંચ દુ દસ માઇનસ દસ અને નીચે નવ તાલી સત્યાવીસ, આ પણ શુદ્ધ અપૂર્ણાંક છે, બરાબર? આગળ જોઈએ આપણે નીચેની સંખ્યાની વ્યસ્ત સંખ્યા લખો એવું કહે છે, બરાબર? માઇનસ છ ભાગ્યા અગિયાર. જો આપણે વિરોધી લખી હતી ને, વિરોધીમાં કેવું હતું કે ઋણ હતો એનો ધન લખી દેતા, બરાબર? વ્યસ્તમાં કેવું હોય, અંશ હોય છેદમાં લખવાનું, છેદ હોય અંશમાં લખવાનું, પણ વ્યસ્તમાં ચિહ્ન બદલાય નહીં, એ ખાસ ધ્યાન આપવાનું, બરાબર? તો પહેલાં વ્યસ્ત શું થાય? તો અગિયાર છેદમાં છ થશે, માઇનસ અગિયાર છેદમાં છ, જો ઉલટાઈ નાખવાની છે, અંશ હોય છેદમાં, છેદ હોય અંશમાં લખવાનું છે. એ રીતે માઇનસ આઠ છેદમાં પાંચનું વ્યસ્ત સંખ્યા શું થાય? તો પાંચ માઇનસ પાંચ છેદમાં આઠ થશે. જો તમે અંશ હોય છેદમાં લખવાનું, છેદ હોય અંશમાં લખવાનું, બરાબર? અહીંયા આગળ જોઈએ પેજ નંબર એકસો ઓગણચાલીસ પર ગુણાકાર આપેલો છે આપણને.
તો અહીંયા આપણે કરીએ તો બે ગુણ્યા માઇનસ સાત થશે અને નીચે ત્રણ ગુણ્યા આઠ થશે, બરાબર. અહીંયા બેના ઘડિયામાં આઠ આવે તો બે ચાર આઠ, બે બે આપણે દૂર કરી શકીએ છીએ, એટલે ઉપર માઇનસ સાત વધશે, નીચે કેટલા વધશે? ચાર તાલી બાર વધશે, બરાબર. આગળ જોઈએ આપણે હવે ઉપર ઉપરનો ગુણાકાર કરીએ તો માઇનસ છ ગુણ્યા પાંચ થશે અને નીચે સાત ગુણ્યા સાત થશે. કશું ઉડતું નથી તો છ પંચું ત્રીસ માઇનસ ત્રીસ અને નીચે સિત્તેર સિત્તેર ઓગણપચાસ થશે. તો આપણો આ રીતે જવાબ થશે, બરાબર. તો વીડિયો ગમ્યો હોય તો ચેનલ જરૂરથી મારી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો. Okay, good bye.